કેમ છો મિત્રો? જો સારી એવી કન્ડિશનમાં ઇકોની શોધમાં હોય ને, તો અમારે ત્યાં તમને દરેક પ્રકારની મોડલ અને દરેક પ્રકારની ઇકો જોવા મળી જશે. ડિજિટલ મીટરથી લઈને સાદા મીટરમાં પણ તમને ગાડીઓ જોવા મળી જશે. પ્યોર પેટ્રોલથી લઈને સીએનજી પ્લસ પેટ્રોલની અંદર પણ તમને ગાડીઓ જોવા મળી જશે. હા મિત્રો, ગાડીઓની વાત કરીએ તો સીએનજીની એન્ટ્રી કરેલી, આરસી બુકમાં મેન્શન આવશે. ચાર ચાર ટાયર એકદમ ફ્રેશ હોય છે, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ ઓછા ડાઉન પેમેન્ટનો સસ્તામાં સારી પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમારા સપનાને કરી શકો છો સાકાર અને કોઈપણ ઇકો તમે મેળવી શકો છો. પંચમહાલ Godhra ની અંદર ગુજરાત કાર પોઈન્ટની અંદર મુલાકાત કરશો ને, તો તમને રિઝનેબલ ભાવની અંદર સારી એવી કન્ડિશનમાં ઇકો અપાવશું અમે. તો મિત્રો, રાહ કોની જુઓ છો? આજે જ મુલાકાત કરો પંચમહાલ Godhra ની અંદર. ગાડીઓના વિશે માહિતી લઈએ તો ફૂલ એસેસરીઝ કરે, ચારે ચાર ટાયર એકદમ ફ્રેશ, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, કોઈપણ જાતના ગોબા ગોબી સ્ક્રેચેસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને રિઝનેબલ ભાવની અંદર અપાવવાની કોશિશ કરીએ છીએ. તો આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી ફોલો કરજો અને વિડીયોના માધ્યમથી આવશો તો તમારું માન સન્માન કરાવશો અને ભાવમાં ફેરફાર કરી નાખશો. તો મિત્રો, રાહ કોની જોવો છો? આજે જ મુલાકાત કરો પંચમહાલ Godhra ની અંદર અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી ફોલો કરજો.